મિત્રો, આજે છે દિવાસાનો દિવસ અને દશામાના વ્રતની શરૂઆત થઈ ગઈ છે. આજે આપણે પહોંચી ગયા છે મીનાવાડા ગામની અંદર. મિત્રો, આપણા ગુજરાતનું આ એક એવું મંદિર છે કે જ્યાં દશામાના વ્રતની શરૂઆત થતાં જ હજારો ભક્તો દશામા અને શારદામાના દર્શન કરવા માટે આવતા હોય છે. અહીંયા ગુજરાત, એમપી અને રાજસ્થાનથી હજારો ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. પહેલાં તો અહીંયાના એડ્રેસની વાત કરીએ તો ખેડા જિલ્લાના મહુધા તાલુકાના મીનાવાડા ગામની અંદર આ દશામાનું મંદિર આવેલું છે, તો તમે અહીંયાની મુલાકાત લઈ શકો છો. હવે અહીંયાના ઇતિહાસની વાત કરીએ તો ઘણા વર્ષો પહેલાં મીનાવાડા ગામની અંદર મોહર નદી આવેલી છે, જ્યાં શારદામાને દશામાએ ડોશીમાનું રૂપ લઈને દર્શન આપ્યા હતા અને ત્યાર પછી અહીંયા મીનાવાડા ગામની અંદર દશામા ત્રિશૂળ અને ચુંદડી સ્વરૂપે વિરાજમાન થયા હતા. મિત્રો, તમે અત્યાર સુધી અહીંયા ગયા છો કે નથી ગયા તે કોમેન્ટ કરો અને ના ગયા હોય તો જરૂરથી એકવાર મુલાકાત લો. અહીંયા મેળાની શરૂઆત થઈ ગઈ છે અને આપણા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં.